ઓપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટા પ્રમાણમાં મુસ્લિમ યુવાનો બાળકો બુઝુર્ગ બિરાદરો સામેલ થઈ જુલુસમાં જોડાયા હતા તેમજ દરેક જાહેર ચોકમાં ઉપલેટા પોલીસ ભટ્ટ સાહેબ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી જુલુસના કાર્યક્રમને સફળ બનાવાયો હતો આ જુલુસમાં દર વર્ષે મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યા દરેક ચોકમાં ન્યાઝ સરબત તેમજ વિવિધ ખાણીપીણીની વસ્તુઓ ખવડાવવામાં આવે છે અને બપોરના સમય પણ ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે મોટા પ્રમાણમાં દાદીમા હોલ ખાતે ન્યાઝનો જમણવાર રાખવામાં આવે છે આ જુલુસમાં ખ્વાઝા નવાઝની મજાર પર ચડાવવાની ચાદર પણ કાઢવામાં આવે છે જે ચાદર અજમેરની દરગાહ પર નવમા ઉર્ષ નિમિત્તે ઉપલેટા ગ્રુપ દ્વારા જુલુસ બાદ અજમેર પહોંચી ત્યાં પણ મોટી સંખ્યામાં ઉપલેટાના ગ્રુપના लोगों साथे मरी दरगाह पर चादर चढ़ाव असल अच्छा। मैं मोहम्मद अमीन कादरी आज नवाज की छठी मुबारक के मौके पर तारीख सात एक दो हजार पच्चीस का जुलूस का आयोजन किया गया ये जुलूस शान शोकत के साथ नियमत की दरगाह से और पंचाटड़ी चौक जकरिया चौक और गांधी चौक और चौक से होकर ईदगाह पर पूरा किया जाएगा उसमें सादत इकराम और तमाम सुन्नी एकता के साथ ये जुलूस का आयोजन किया गया और ईदगाह पर जुलूस को पूर्ण किया गया इसमें सब शरीक होकर सवाब से मालामाल हो गए आजरो हिजरी 1446 माह पंचायत છઠ્ઠી તારીખ એટલે કે અમકે વાદશાહ ફાજા ગરીબ નવાજનો આઠસો તેરમું વર્ષ મનાવવામાં આવી રહ્યો છે આ ઉત્તમ વર્ષ ભારતભરમાં અને ખાસ કરીને વિશ્વમાં પણ આ દિવસ એક એક દિવસે મનાવવામાં આવે છે તે રીતે આજે ઉત્તરા શહેરમાં સાતસો છ વર્ષથી શરૂ થયેલો આજે આઠસો તેર વર્ષ તેરમું વર્ષ એટલે કે સિત્તાળીસ વર્ષથી આ પ્રોગ્રામ ઉપલેટા શહેર ફાજા ગરીબ નવાજ કમિટી તરફથી લખવામાં આવે છે અને એ પ્રમાણે આ દિવસ મનાવવામાં છે આ કમિટીના ખાસ નંબર એટલે કે આપણા નાસીભાઈ ડુગા હમિતભાઈ શેતાની અમિતભાઈ વિંદાની અશરફભાઈ ભૂમાની ઇરફાનભાઈ પટેલવાળા વાહિદભાઈ કોડી અમીરભાઈ કોડી મુનાભાઈ ચણા દુરાભાઈ ચણા હમિત શેકાણી તમામ કમિટીના તમામ સભ્યો આ પ્રોગ્રામને સફળ કરવામાં તમતમ મહેનત કરી રહ્યા છે આ જે Ella se llama